રેલવે રેલવે અધિકારી દ્વારા વલસાડ કરવામાં હતી જે બાદ રેલવે એલસીબી ટીમે તપાસ શરૂ કરી હતી અને જુદી જુદી ટીમો બનાવી ભરૂચ સુરત વલસાડ અને વાપી સ્ટેશનના સીસીટીવી ફૂટેજની તપાસ કરી હતી તે દરમિયાન ઓટો રિક્ષા અને ટેક્સી ચાલકોની મદદથી ગુનાનો ભેદ ઉકેલી લેવાયો હતો જેમાં સીસીટીવી ફૂટેજના શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી આ તપાસમાં સગીરાને પ્રેમ સંબંધમાં ગર્ભ રહી ગયો હતું અને નવજાત શિશુને જન્મ આપ્યો હોવાનું જણાવ્યું હતું અને સમાજમાં બદનામીના ડરથી પરિવારે નવજાત શિશુને ત્યજી દીધું હતું જેથી રેલવે પોલીસે સગીરા સહિત ચાર આરોપીની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી ગઈ તારીખ આઠ બાર ના રોજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં સ્ટેશન માસ્ટર દ્વારા માહિતી આપવામાં આવેલ કે વલસાડ પેસેન્જર ટ્રેન છે તેની અંદર એક કોચના બાથરૂમમાંથી નવજાત બાળકી મળી આવેલી છે જેના આધારે વલસાડ રેલવે પોલીસ પોલીસે સરકાર તરફે ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી સમગ્ર તપાસમાં વડોદરા રેલવેની એલસીબીની ટીમ તેમજ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓએ સંયુક્ત રીતે આ તપાસ ચાલુ કરેલી તપાસ દરમિયાન ભરૂચ સુરત વલસાડ અને વાપી જેવા સ્ટેશનો તમામ સ્ટેશનના ફૂટેજીસ તેમજ જે રેલવે સ્ટેશન બહારનો વિસ્તાર છે ત્યાંના પણ સીસીટીવી ફૂટેજને બધા મેળવીને અને ઊંડાણપૂર્વક તપાસ કરેલી હતી જેમાં જે સકદાર ઈસમો કાં તો જે શક પડતા ઈસમો છે જે બાળકી મૂકીને જઈ શકે તેવા હતા તેવા ઈસમોની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને વલસાડ તેમજ વાપીના જે જવાબદાર નાગરિકો છે તેમના તરફથી જે ટેક્સી અને રિક્ષાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેવી જવાબદાર વ્યક્તિઓ પાસેથી પોલીસને સચોટ માહિતી મળેલી અને જેના આધારે પોલીસે આ કામના જે આરોપીઓ છે નવજાત બાળકીને તેજી દઈને જે જતા રહેલા હતા તેમને શોધી કાઢી તેમને લઈ આવેલા છે અને લાવીને એમની સામેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેમજ જે સગીર માતા છે તેના ફાધર છે તેમજ તેની બે માસીઓ છે એ કુલ એમ ચાર જણને પોલીસ લઈ આવી છે તપાસના કામે અને એમાં જે કાયદાના સંઘર્ષમાં આવેલી બાળકી તેમજ તેમના જે પરિવારજન છે એટલે ફાધર અને માસી એમ એ ત્રણ વિરુદ્ધ અને તેમની સામે આ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે